નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. ગુજરાત ડ્રિલિંગ રીલ એસોસિએશન દ્વારા આગામી તારીખ 1 ફેબ્રુઆરી 2026 સુધીમાં નવો ભાવ વધારો નહીં મળે તો અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લાના બોરવેલના ડ્રિલિંગ કામો ઠપ્પ કરવાનો નિર્ણય લીધો હતો. ગુજરાતના ડ્રિલિંગ રીલ એસોસિએશનના સભ્યોની ગાંધીનગર ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં વધતા જતા અસહ્ય ભાવ વધારાને કારણે બોરવેલ ડ્રિલિંગના કામો કરવા સતત ખોટ આવી રહી છે. હવે ખોટનો ધંધો ના પોસાય તે મુદ્દા પર એસોસિએશનના સભ્યો દ્વારા અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લામાં તારીખ 1 ફેબ્રુઆરી સુધીમાં નવો ભાવ વધારો નહીં મળે તો ડ્રિલિંગ રીલના કામો બંધ કરવાનો સર્વાનુમતનો નિર્ણય લેવાયો હતો. આ પ્રસંગે ડ્રિલિંગ રીલ એસોસિએશનના પ્રમુખ વિપુલ પટેલ અને મંત્રી લલિત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કોરોના કાળથી જ અનેક જગ્યાએ સતત ભાવ વધારો થઈ રહ્યો છે, જ્યારે બોરવેલ ડ્રિલિંગ રિંગના કામો આવકમાં કોઈ જ વધારો થતો નથી. સરવાળે ડ્રિલિંગ રીલના કામોમાં સતત નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ડ્રિલિંગ રીલના કામ કરનાર કેટલાક સભ્યો લાખો રૂપિયાની ખોટ ખાઈ રહ્યા છે. આ જો નવો ભાવ વધારો નહીં મળે તો હવે ખોટનો ધંધો પોસાય તેમ ન હોવાથી એસોસિએશનના સભ્યો ડ્રિલિંગ રીલના કામો ઠપ્પ કરવા મજબૂર પરિસ્થિતિમાં મુકાઈ જવું પડ્યું છે. તો
મારું નામ હિરેનભાઈ છે. અમે ડ્રિલિંગ રિંગ ઓનર્સ એસોસિએશનના સભ્યો છીએ. વિપુલભાઈ અમારા પ્રમુખશ્રી છે. અમે ગઈકાલે ગાંધીનગર ખાતે ડ્રિલિંગ કરવાવાળા ભાઈઓને ભેગા કરી અને મોટી મિટિંગ કરી હતી, જેમાં ડ્રિલિંગના ભાવ વધારા માટે મંત્રણા કરેલ હતી અને સર્વના મતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, 1 ફેબ્રુઆરીથી ભાવ વધારો ના મળે તો બોરના કામ બંધ કરવા, હાલ પૂરતા સ્થગિત કરી દેવા. અમે છેલ્લા 5 વર્ષથી અમે કોરોના કાળથી જે ભાવે કામ કરતા હતા એ ભાવે કામ ચાલુ રાખ્યા હતા કે ભવિષ્યમાં ભાવ વધારો મળશે એવી ગણતરીએ, પણ એ શક્ય બન્યું નહીં અને દિન પ્રતિદિન કોરોના પછી દરેક વસ્તુના ભાવ વધારા આવ્યા અને અમારા મટીરિયલ જેમ કે પાયલોટ ડ્રિલિંગના સામાન છે, રિંગના સ્પેરપાર્ટો છે, વેતન છે મજૂરોના, એ બધા અસહ્ય ધીરે ધીરે એટલી હદે વધી ગયા કે હવે અમને ડ્રિલિંગના આ ભાવમાં કામ કરવું પોસાય તેમ નથી. એટલે અમે બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે ફેબ્રુઆરી 1 તારીખથી જો ડ્રિલિંગમાં ભાવ વધારો અમને મળશે નહીં તો અમે અચોક્કસ મુદતની હડતાલ કરીશું અને નવા ભાવની અપેક્ષાએ રાહ જોઈશું અને પછી અમે કામ શરૂ કરીશું.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.